મર્યાદામાં રહીને તમે સંસ્કૃતિ પ્રમાણેના ગીતો ગાઓ, મનોરંજન કરો, એની સામે વાંધો ના હોય. અને તમે કોઈને ગોળી મારવાની વાત કરો તો જેને પણ ગોળી મારો એને સમાજ સુધારા માટે એનું શહીદીમાં નામ આવશે. અને વ્યક્તિગત રીતે મારી તૈયારી છે, કદાચ આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય તો આવી ગોળીઓ ખાવામાં, ગોળીઓ મારવા વાળાને એમને બધાને જે મારશે એમના માટે જેને લાગશે એનું પણ શહીદીમાં નામ આવશે. વ્યક્તિગત મારી તૈયારી છે.
ઠાકોર સમાજનું બંધારણ, ડીજેનો વિવાદ અને હવે ડીજેના ડખા એટલા બધા વધી ગયા છે કે નેતાઓ એ જે ડીજે વગાડે છે કે એને સમર્થન આપે છે એની સામે આવ્યા છે. બીજી બાજુ ડીજે ચાલકો છે, સિંગરો છે, બધા જ એક થઈ અને આ બંધારણનો વિરોધ કરી રહ્યા છે. ઠાકોર સમાજની એક જાન હતી, ડીજે વાગી રહ્યું હતું અને ડીજેમાં એવું વાગ્યું કે એ બંધારણ બનાવવાવાળાને ગોળી મારો. આ શબ્દ જ્યારે ડીજેમાં વાગી રહ્યા હતા એના પછી બહુ જ બધા પ્રશ્ન થયા. વિવાદ હવે એ હદ સુધી વકરી ગયો છે કે ગેનીબેન ઠાકોરથી લઈને બીજા જેટલા આગેવાનો છે જે બંધારણના સમર્થનમાં છે અને એવું કહી રહ્યા છે કે જે પણ ઉલ્લંઘન કરશે એની સામે કાર્યવાહી કરીશું. ગેનીબેન ઠાકોરે તો હવે એવું પણ કહી દીધું છે કે જરૂર પડશે તો પોલીસ પાસે પણ જઈશું. આ જે લગ્ન હતા એ લગ્નમાં જે ડીજે વાગતું હતું એ ડીજેમાં એવું વાગ્યું કે જે બંધારણ જેણે બનાવ્યું છે એને ગોળી મારો. એના પછી ગેનીબેન ઠાકોરને સવાલ કરવામાં આવ્યો કે ડીજેમાં આવું વાગ્યું છે તો હવે આગળ શું કરવાના છો, આટલો બધો વિરોધ થઈ રહ્યો છે. તો ગેનીબેન ઠાકોરે સ્પષ્ટ જવાબ આપતા એવું કહ્યું કે આ કયા કાર્યક્રમમાં વાગ્યું છે કે કોણે વગાડ્યું છે, કયા સિંગર ગાતા હતા એ મને ખબર નથી, પણ આ રીતના જે લોકો ગાઈ રહ્યા છે એ લોકોએ થોડું મર્યાદામાં રહેવું જોઈએ. એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું કે બંધારણનું ઉલ્લંઘન જે કરશે એની સામે સમાજ તો કાર્યવાહી કરશે જ, પણ જો જરૂર પડશે તો અમે પોલીસ પાસે પણ જવા માટે તૈયાર છીએ. ગેનીબેન ઠાકોરે એ પણ કહ્યું કે બંધારણ એ મારું કે પછી કોઈ એક માણસનું નથી, બંધારણ તો આખા સમાજ માટેનું છે અને એના માટે ગોળી ખાવી પડે તો શહીદ થવા માટે પણ અમે તૈયાર છીએ, પણ આ બંધારણ તો હવે જે રીતના લખાયું છે એ રીતના જ થવાનું છે બધું. ઠાકોર સમાજ આખો એક જ છે અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એને મર્યાદામાં રહીને વિરોધ કરવો જોઈએ એવી ચીમકી ગેનીબેન ઠાકોરે આપી છે કે વિરોધ કરવાવાળા મર્યાદામાં વિરોધ કરે, બાકી અમે પોલીસ પાસે જઈશું. તો ગેનીબેન ઠાકોરે શું કહ્યું એ વિવાદને લઈને, એ ગીતને લઈને તે સાંભળો.
હા, વ્યક્તિગત રીતે એ વિડીયો પણ મેં સાંભળ્યો. હવે કયા કલાકારે ગાયું છે, કઈ જગ્યાનું છે એ મને કઈ ખબર નથી, પણ એવું કીધું કે બંધારણ વાળાને મારો ગોળી. તો આ બંધારણ એ કોઈ વ્યક્તિગત આગેવાનો એમના હિત માટે કરી નથી. આ સર્વપક્ષીય અને તમામ ઠાકોર સમાજને બીજા સમાજોએ સાથે મળીને આ બંધારણ જે તે સમાજની અનુકૂળતા પ્રમાણે બનાવ્યા છે. અને આવી રીતે ઉશ્કેરવા પૂર્વકના ગીતો ગવાતા હોય તો એમને પણ ટકોર છે કે મર્યાદામાં રહીને તમે સંસ્કૃતિ પ્રમાણેના ગીતો ગાઓ, મનોરંજન કરો, એની સામે વાંધો ના હોય. અને તમે કોઈને ગોળી મારવાની વાત કરો તો જેને પણ ગોળી મારો એને સમાજ સુધારા માટે એનું શહીદીમાં નામ આવશે. અને વ્યક્તિગત રીતે મારી તૈયારી છે, કદાચ આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય તો આવી ગોળીઓ ખાવામાં, ગોળીઓ મારવા વાળાને એમને બધાને જે મારશે એમના માટે જેને લાગશે એનું પણ શહીદીમાં નામ આવશે. વ્યક્તિગત મારી તૈયારી છે.
એ શું કહેશો, આ ભાભરમાં બેઠક મળતી કઈ રીતનું આયોજન હતું ને કઈ રીતની સમિતિ બની?
એ તો દારૂબંધી માટે ખાસ કરીને ગામો ગામમાં દરેક ગામની અંદર ગામની સમિતિ બને. જે ગામમાં દારૂ વેચતા હોય, દારૂ દેશી હોય કે ઇંગ્લિશ હોય, કોઈ ઉપર પ્રકારનો મેડિકલ નશો હોય તો પેલો સમજાવટથી જે સેલ કરવા વાળા લોકો છે એ પોતપોતાના ગામની અંદર કોઈ પણ પ્રકારનું સેલ ના કરે એ પ્રમાણે ગામ તરફથી કડક રીતે સૂચના આપવામાં આવશે. એની સામે કાર્યવાહી ગામ લેવલે કરવામાં આવશે અને ગામની કાર્યવાહીમાં કંટ્રોલ નહીં થાય તો ક્યાંક પોલીસ સ્ટેશન એ જે તે ગામને આખા સાથે મળીને આવવું પડે તો એ આખું ગામ પોલીસ સ્ટેશન આવીને પણ આ રીતે બંધ કરાવવા માટેનો પ્રયત્ન કરશે.
ડીજેના મુદ્દા ઉપર ઠાકોર સમાજ કઈ રીતે રહેશે?
મેં કીધું એમાં ઠાકોર સમાજ એક નહીં, ઠાકોર સમાજ પછી તમામ સમાજોએ આ ડીજેનો મુદ્દો લીધો છે અને તમામ સમાજો આ બાબતમાં આ કોઈ પણ પ્રકારનો જે નિયમ નક્કી કર્યા છે, જે બંધારણ નક્કી કર્યું છે એમાં કોઈ બાંધછોડ ન થાય એવું બધા ઈચ્છે છે. અને 2027 પહેલા આ બાબતમાં ઠાકોર સમાજ આવા આગેવાનો હોય કે આમ પ્રજા હોય એ કોઈ આ બાબતમાં ડીજે બાબતમાં કદી વિચાર પણ કરવા માંગતા નથી.